જુનાગઢ માંગરોળ સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ. સગીરા તેમજ તેના નાના ભાઈને મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ આચર્યું. સગીરાના ફોટા તેમજ વિડીયો વાયરલ કરવાની પણ ધમકી આપી હતી તેવો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો હતો. સગીરાના ઘરે પહોંચી દુષ્કર્મ આચર્યું હતું. આફતાબ દાઉદ ભાદકરા તેમજ તેના બે મિત્રો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી. આફતાબના બે મિત્રો પણ સગીરાને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી બીભત્સ માંગણી કરતા હતા. પોલીસે મુખ્ય આરોપી આફતાબ ભાદરકા, ઇમરાન ભાટા તેમજ હસન કાલાવત વિરુદ્ધ પોક્સો દુષ્કર્મની ફરિયાદ નોંધી.
સગીર વયની દીકરીને તેના ભાઈને મારી નાખવાની ધમકી આપી અને તેનો વિડીયો વાયરલ કરવા બાબતેની વારંવાર ધમકી આપી તેમની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધવામાં આવેલ છે. તેમજ બે અન્ય ઈસમો દ્વારા સગીર વયની બાળા છે તેમને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી અને તેમની સાથે બળજબરીપૂર્વક બદકામ કરવા માટે માગણી કરવામાં આવેલ છે. તેમજ તેમ વારંવાર તેમની સાથે વાત કરવા માટે મજબૂર કરવામાં આવેલ છે. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ માંગરોળ પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક અસરથી આઈપીસી 376, 354, 506(2), 447, 114 અને પોક્સો એક્ટની કલમ 8, 12 અને 18 મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. તેમજ આ ગુનાના જે આરોપીઓ છે તેને પકડી પાડવા માટે જુદી જુદી ટીમોની રચના કરી અને તાત્કાલિક અસરથી આરોપી પકડવા માટે તજવીજ હાથ ધરેલ છે. હાલ આ બનાવનો મુખ્ય આરોપી આફતાબ દાઉદ ભાદરકા છે, તેમને હસ્તગત કરી લેવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ છે માંગરોળ સીપીઆઈ શ્રી SI મંદરાને આપવામાં આવેલ છે.
Yogesh Daki, Mahadev news, Mangrol.